શારદીય નવરાત્રીના પ્રથમ દિવસે ચોટીલા ચામુંડા ધામમાં ભક્તોનો અપાર પ્રવાહ ઉમટ્યો. મધરાત્રિથી જ હજારો ભાવિકો કુળદેવી ચામુંડા માતાજીના દર્શન માટે ચોટીલા પહોંચી ગયા હતા. તળેટી વિસ્તારની બજાર મધરાત્રિથી જ ધમધમી ઉઠી, જાણે રાત્રે સૂરજ ઉગ્યો હોય તેવું નયનરમ્ય દ્રશ્ય સર્જાયું. પ્રથમ નોરતે સવારે ભક્તો પદયાત્રા, માતાજીના રથ અને ધજાઓ સાથે ડીજેના તાલે ગરબા ગાતા ચામુંડા ધામ પધાર્યા. ડુંગર ચઢવામાં અસમર્થ ભક્તોએ તળેટીમાં આવેલા માતાજીના મઢ ખાતે દર્શન કરી અને ધન્યતા અનુભવી. ડુંગરના પગથિયાના દ્વાર મધરાત્રે 3:30 કલાકે ભક્તો માટે ખુલ્લા મુકાયા, જ્યારે પ્રથમ આરતી સવારે 4 વાગે થઈ. જય માતાજીના નાદથી ગર્ભગૃહ અને મંદિર પરિસર ગુંજી ઉઠ્યું.
30/9/25ના રોજ આઠમ માતાજીના યજ્ઞનો દિવસ છે અને આઠમને દિવસે સવારે શુભ મુહૂર્તની અંદર માતાજીનો યજ્ઞ શરૂ થશે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, નવલા નોરતાનો આજે પ્રથમ દિવસ, ત્યારે અનેક માઈ મંદિરોમાં ભીડ, ત્યારે ચોટીલામાં પણ સવારથી ભક્તોનો જમાવડો, શું વિગતો?
આજથી નવરાત્રીનું પ્રથમ નોરતું છે અને નવરાત્રીના પર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે પ્રથમ દિવસે Surendranagar જિલ્લાના તમામ માય મંદિરોમાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર છે તે ઉમટી પડવા પામ્યું છે. Surendranagar જિલ્લાના Chotila માં બિરાજમાન માં ચામુંડા માતાજીના મંદિરે પણ ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે. Surendranagar શહેરના ગામ દેવી તરીકે માય મંદિરે પણ વહેલી સવારથી ભક્તો આવી રહ્યા છે અને માતાજીની આરાધના છે તે કરી રહ્યા છે. ખાસ કરીને પ્રથમ જે નોરતું છે તે શૈલપુત્રીની પૂજા છે તે ખાસ કરવામાં આવી રહી છે. પ્રથમ સ્વરૂપ માનવામાં આવી રહ્યું છે. ત્યારે નાળિયેર હોય, પેંડા હોય, અગરબત્તી હોય, ફૂલો અર્પણ કરી અને જે ભક્તો છે તે માતાજીની પૂજા અને અર્ચના કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. અહીં કેટલાક ભક્તો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરી પ્રથમ નોરતું છે, કેવો મંદિરનો માહોલ છે અને કેવા કેવા આયોજનો છે આજના દિવસે?
શારદીય નવરાત્રીનું આ પ્રથમ નોરતું છે, એટલે આજનું નોરતું છે તે દુર્ગા સ્વરૂપમાં શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે અને શૈલપુત્રીની આજના દિવસે પૂજા કરવામાં આવે છે અને તેમની આરાધના કરવામાં આવે છે. અમે અહીંયા અંબિકા માઈ મંદિરની અંદર પણ નવરાત્રી દરમિયાન આવી જ રીતે જુદા જુદા સ્વરૂપોની માતાજીની પૂજા કરીએ છીએ, તેમની આરાધના કરીએ છીએ અને તેમના ગરબા ગાવામાં પણ લોકો ખૂબ જ વ્યસ્ત રહે છે અને લોકો આનંદ અનુભવે છે. Surendranagar મધ્યની અંદર આવેલું આ શ્રી અંબિકા માઈ મંદિર છે ગામની ગ્રામ્ય દેવ તરીકે ખૂબ જ પ્રખ્યાત છે અને અહીંયા લોકો ખૂબ જ રાત્રે દર્શન કરવા માટે થઈને આવે છે. રાત્રે જે માતાજીના સ્વરૂપો છે તેનો ખૂબ જ સરસ મજાનો શણગાર કરવામાં આવે છે.
અને તે શણગારના દર્શન કરી અને લોકો પોતે ધન્યતા અનુભવે છે. તેવી જ રીતે રાત્રે અહીંયા ભક્તો ભેગા થઈને આનંદના ગરબા તેમજ માતાજીના બીજા ગરબાનું આયોજન કરવામાં આવે છે અને ગરબા ગાય લોકો ધન્યતા અનુભવે છે અને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક માતાજીની આરાધના કરે છે. રાત્રે 12 વાગે માતાજીની આરતી માટે થઈ નવરાત્રી દરમિયાન ઘીનું ઉછામણી કરવામાં આવે છે. ઘીની ઉછામણીની અંદર જે ભક્ત વધારે ઘી બોલે તેને નવરાત્રી દરમિયાન માતાજીની આરતી ઉતારવાનો અનેરો લાભો પ્રાપ્ત થાય છે. આ 9 દિવસમાં જ તે બહારની કોઈ પણ વ્યક્તિને આરતી ઉતારવાની લાભ મળે છે. આ સિવાય તો લાભ મળતો જ નથી. માટે લોકો ઘીની ઉછામણીમાં ખૂબ જ તે ઉત્સાહપૂર્વક લાભ લે છે અને ઘીની ઉછામણી કરી અને માતાજીની આરતી ઉતારવાનો લાભ લે છે. આ અંબિકા માય મંદિર છે તે આશરે 75 વર્ષ જૂનું છે અને લોકો ત્યાં માય મંદિરની અંદર નવરાત્રીની અંદર દર્શન કરવા આવી અને ખૂબ જ ધન્યતા અનુભવે છે.
અન્ય એક માઈ ભક્ત પણ છે, તેમને પૂછશું ખાસ કરી કેવો આજનો માહોલ છે અને કેવી ધન્યતા અનુભવી?
આજ લોકો એવી ધન્યતા અનુભવે છે. મેં આવીને માતાજીના દર્શન કરી ખૂબ જ પોતે હર્ષ ને આનંદ અનુભવે છે અને લોકોની શ્રદ્ધા ભક્તિ અતૂટ છે. માતાજી ચુંદડી, પ્રસાદી, હાર અને જે કોઈ પોતાની સેવા થાય એ બધા પોતપોતાનું કાર્ય કરે છે.
ખાસ કરીને આજે પ્રથમ નોરતું છે ત્યારે કેમેરામેનને કહીશ કે આ મંદિરના પણ લાઈવ દ્રશ્ય દેખાડશે. Surendranagar શહેરનું સૌથી પ્રાચીન મંદિર ગણવામાં આવે છે, માય મંદિર તરીકે ઓળખવામાં આવે છે. વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર છે તે મંદિર ખાતે ઉમટી પડવા પામ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પણ હાલ અલગ અલગ પ્રકારના આયોજનો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે પ્રથમ જે નવદુર્ગા સ્વરૂપમાં શૈલપુત્રીની આજે પ્રથમ દિવસે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. નાળિયેર હોય, અગરબત્તી હોય અને અલગ અલગ પ્રકારના ફળોનું પણ અર્પણ કરવામાં આવી રહ્યા છે. મંદિર પટાંગણમાં જે માતાજીના 108 જેટલા પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન માતાજી ચાચરના ચોકમાં બિરાજમાન થશે ત્યારે ગરબે પણ લોકો ઘૂમશે અને આનંદથી અને ઉત્સાહપૂર્વક રીતે નવરાત્રીના પર્વની ઉજવણી કરશે. પરંતુ આજે પહેલું નોરતું હોવાના કારણે વહેલી સવારથી ચોટીલા હોય ત્યાં બિરાજમાન માં ચામુંડા માતાજીના મંદિરે અને Surendranagar જિલ્લાભરમાં આવેલા તમામ માઈ મંદિરો ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડવા પામ્યું છે અને માતાજીના દર્શન કરી અને ભક્તો દ્વારા ધન્યતા અનુભવવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર.